નહીં, પપ્પાને ખવાય ના, મમ્મા કાંઈ ખબર.
ના ના,
એને જાતનો તો કાંઈ
લે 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 લે
એને પૂછું પકડી લેવા, એને પૂછું પકડી લેવા એનો આવે.
લે લે લે, તું પકડ લે પણ આમ.
લઈને જો ગાઈસ, ડોલી આવી ગઈ છે વાડીમાંથી બહાર, પાણી ભરેલી. જો એમ કે જો આ રીતના ગાળ કાઢવાનો હોય છે. જો હેલો ગાઈસ, કેમ છો બધા મજામાં? I hope કે બધા મજામાં જ છો. તો આપણે બપોરના બાર વાગે વ્લોગની સ્ટાર્ટિંગ કરી છે. તમારા બધાનું સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. તો આપણે આવી ગયા છીએ અત્યારે વાડીએ અને આપણે ફર્સ્ટ ટાઈમ ઉર્વશીને લાવ્યા છીએ વાડીએ. તો આપણે ફર્સ્ટ ટાઈમ ઉર્વશીને વાડીએ લાવ્યા છીએ. હેમાંશુ વાડીએ આવ્યો છે, સંગીતા પાંચ મહિને વાડીએ આવી છે. તો આપણે વાડીએ આવીને બધું જોવા આવ્યા છીએ કેવું બન્યું છે. તો જો હેમાંશુ આપણે જો પાણીની બોટલ લઈને જાય. શું કરે હેમાંશુ?
હા,
શું કરે છો? ગાઈસને કહેતો અમે વાડીએ આવ્યા. અહીં કહેતો,
આયા આયા છી,
અહીંયા અહીંયા ફોનમાં અહીંયા કહેતો
આયા આવી છી,
પાણી પાણી લાવ્યા છીએ
પાણી લાયા છી આવી.
બોટલમાં. હે
મોટામાં પાણી લાયા છી,
દીદીને લાવ્યા છીએ.
દીદીને લાયા છી.
હાલો હવે હવે વાડી દેખાડશું અમે કે
હલો, હવે વાલે આગળ દેખાય,
આગળ તમને વાડી દેખાડશું કે.
આગળ વાલે
તો ગાઈસ, ઉર્વશી, સંગીતા અને હું ને હેમાંશુ ને અમે બધા આવ્યા છીએ વાડીએ. તો વાડીએ આટો મારવા આવ્યા છે ને અત્યારે બપોરના બાર વાગ્યા છે. તો અહીંયા જો જો
દીદી શરદી થઈ ગઈ જો સાઈડ હાલે ખેતીથી કાન બાંધવાનું લ્યો, કાન બાંધવાનું લ્યો, જો કાન બાંધવાનું, કાન બાંધવાનું લ્યો.
સંગીતા ને શરદી થઈ ગઈ. હા, શરદી થઈ ગઈ. તો જો અમારે ઉર્વશી ને સંગીતા ને બધા આવ્યા છે વાડીએ ને ગાઈસ આ છે અમારી વાડી.
ઠાકુ બોટલ મૂકી દે, બોટલ મૂકી દે, મૂકી દે.
તો અહીંયા ચૂલો ને એવું પડ્યું છે, પાણી ભર્યું છે અહીંયા.
આપણે આગળ જઈએ, અહીં મૂકી દે.
ઉર્વશી અહીંયા આટા મારે છે અને
આપણા ઘરની માણા અહીં છે.
આ ઘેરાથી લઈ આવ્યા છે.
તો આ વાડીએ જો ડુંગળી પડી છે,
જો ગાઈસ અમારો ચૂલો બૂલો ને અહીંયા બધી રસોઈ ને એવું બનાવવાનું, તાવડી બાવડી ને બધી.
તાવડે
કેમ લાગે વાડી આવતા? હે
ખાસા વારો પછી આયા.
દીદી, કેવું લાગે વાડીએ?
મસ્ત મસ્ત, ચંગા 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 ચંગા.
હા હા, કે મજા આવી? હે મજા આવી? હા હા
ડિસ્કો ડિસ્કો
હા હા હા.
ડિસ્કો ડિસ્કો ડિસ્કો.
તો ગાઈસ, અત્યારે અમે આવી ગયા છીએ વાડીએ, પૂગી ગયા છીએ અને વાડીએથી આપણે વ્લોગની સ્ટાર્ટિંગ કરી છે.
દાંત કરે છે જો,
શું છે?
દાંત કરશે
વાડી વાડી ગારે. તો ગાઈસ, અમારે બાજુના ખેતરવાળા કૂવો ગારે છે.
વાલે વાલે.
તો હવે આપણે કૂવો ને એવું તો નથી જોવું, ત્યાં પાણા ને એવું ઉડતું એટલે છોકરાને ત્યાં ન લઈ જવાય. તો હવે આપણે હું તમને બતાવું.
હું તો જો હું તો જો મેં કોઈ દી જોયું નહીં, જોવું છે
હે, તારે જોવું છે? માથેથી ડોકા કાઢો ને, આ બધા હોય ત્યાં ખુલ્લું હોય બધું.
ખબર ને ટકા આગળ ઊભું
તો ગાઈસ, આ બધા કૂવો જોવાનું મન થયું છે. અને જો આ આપણા કાંઈક ઘઉં છે, જો આપણે ઘઉં એવા છે જો. અને આ આપણું ખેતર છે, જ્યાં સુધી તમને દેખાય ત્યાં સુધી આપણે વાવતા હતા ત્યારે તમે બ્લોગમાં જોયું હોય છે. ત્યાં આ જો ધોરિયામાં ધાણા વાવ્યા છે, ધાણા ઉગ્યા છે આમાં, ક્યાંકથી ઉગ્યા હોય ને.
એ ફૂલ આવી ગયા એમ, ફૂલ આવી ગયા.
હે, ફૂલ આવી ગયા.
હા, ટકુ જોજે, આમ કરતો નહીં ને વાગી જાય હાથમાં.
હમ તો ગાઈસ, આમાં ઘઉં છે કાંઈક આવા, આમાં ડુંડીઓ આવી ગઈ છે, ઘઉં આવી ગયા છે અંદર.
એમ ન કરતો, વાગી જાય.
જો તો ગાઈસ, આને કહેવાય ડુંડી ઘઉંની, જે આની અંદર ઘઉંના દાણા થાય એ. તો આપણે આ બધા એટલા વાવેલા છે પાંચ વીઘામાં, જેમ કે તમે જોવો એમ. અને જો ઉર્વશીની બધા જો આમ સંગીતાની બધા ગયા છે આગળ. તો આપણે મળીએ હવે પછી આગળ, કારણ કે ત્યાં વાડીને એવું ગારે છે, તો આપણે મળીએ હવે વાડીએ. તો ગાઈસ, જો અમારે અહીંયા પપૈયું એવું છે, ઉર્વશીની જો અહીંયા ઊભા છે.
તડકે જો બિચારો પપૈયું મરી ગયું.
હા તા
જો જો ઈ જાય પાણી જો.
હમ વાડીમાંથી પાણી નીકળે. જો ગાઈસ, અમારે કૂવો ગાળે છે બાજુના ખેતરમાં. જો અહીંયા કામકાજ ચાલુ છે. આ છે કૂવાની અંદર અમે જાતા નથી જોવા બાજુમાં, કારણ કે આ હેમાંશુ પાછો અમારે બધું ખુલ્લું છે એટલે ત્યાં જવાય નહીં.
હું પકડી રાખ હેમંત, તમે જતા કુવાનો વિડીયો
કોણ હે? હા હું એ વિડીયો ઉતારવામાં એ રિસ્ક ન લેવાય, ત્યાં ભેખડા હોય અત્યારે બધું પાકું હોય. ખાધી હતી? હા, ન જવાય ને, ન જવાય ને,
દડી ગયા તો અંદર કાઢવા વાળા છે.
કાઢો ભેખડો અંદર એ ત્યાં જતો નહીં હેમાંશુ. જો અહીંયા પાણી કાઢ્યું છે, જો અહીં તમને દેખાતું હોય છે, તો અહીં પાણી જાય છે. ને જમાઈ જો
કૂવો છે
હે,
કૂવામાં ઓલું ઉંદેલું.
કોણ કુવામાં છે? હે, ઉંદરડું ત્યાં ન લઈ જવાય કે. આપણે કૂવો ને એવું તો જોઈએ એવા છે. તો હમણાં ડોલી આવે છે બહાર. જો અહીંયા ચાલુ કરી દીધું છે. અહીંયાથી ડોલી ખેંચાય અંદર સિત્તેર ફૂટ એંસી ફૂટ થઈ, એંસી ફૂટ થઈ.
હમ જોવા નહીં દે.
હા, દેખાતું જ નથી પણ ન્યાની જાતી એને લઈને. જો ગાઈસ, ડોલી આવી ગઈ છે વાડીમાંથી બહાર, પાણી ભરેલી. જો એમ કે જો આ રીતના ગાળ કાઢવાનો હોય છે. જો છે ને, થઈ ગયું ખાલી. હવે ગાઈસ, આ રીતના ગાળ કાઢવાનો આવે વાડીમાંથી, તમે જોઈ શકો છો હે ને. આ પાછું જાય છે વાડીમાં અંદર ગાર ભરવા. જો આ ડોલસો અંદર નાખી દીધો. અંદર બે હજાર બેન મળ્યા છે વાડી, એને મજા આવી ગઈ છે. ફર્સ્ટ ટાઈમ છે વાડીએ કા? પહેલી વાર આવ્યા ને? હા, પહેલી વાર આવ્યા કા?
કપારી.
હે, અમારે જો વાડીનું મળ્યા છે સર્વે કરવા બધું. કેટલા ટાઈમ પછી આવી, કેટલા ટાઈમ પછી આવી? હેમાંશુ નાનો હતો ને ત્યારે કઈ આવી હતી, ત્યાર પછી અત્યારે આવે. જો પાણીની બોટલ લઈને અમે જઈએ છીએ ધાણા જોવા કે ઘઉં તો જોઈ લીધા કે એ તો તો ગાય અમે જઈએ છીએ ધાણા જોવા કે
અમે જઈશું દાણા જોવા.
ઘઉં તો જોઈ લીધા.
કંટ્રી જોડી દા.
આ રહ્યા કે ક્યાં છે?
આયા. યા.
આ ઘઉં છે કે.
આ.
હાલો હવે આપણે હાલો. હા, પાણીની બોટલ લઈ લ્યો.
હલો હલો.
હાલો હાલો
ઉપર લઈ લીધું.
ઉપર લે. તો ગાઈસ, અમારે જો બકાલું બકાલું અમે આવ્યા હતા ને બાને આટો મરાઈ જાય. શું થયું છે? શું છે?
બે રીંગણા, આ ત્રીજું નાનું ઉગે છે.
ક્યાં છે?
જો આ રીંગણું છે, એ કઈ છે. જો
તો ગાઈસ, અમારે રીંગણા જો આવડા આવડા થઈ ગયા છે ખાવાના.
જો દેશી ટમેટા દેખાડો.
ટમેટા ને એવું બધું જો અમારે બકાલું છે બધું,
જો ક્યાં ગયું, ક્યાં ગયું? જો મસ્ત ટમેટા હતા. આ જો કેવું મોટું ટમેટું.
શાકભાજી ને એવું બધું.
જો દેશી ટમેટા.
હે, ક્યાં છે?
જો આ રહ્યું કાશું.
કાચું છે ખારી.
દેખો આ અહીં ક્યાં થશે બીજું.
તો ગાઈસ, એક ટમેટું આવી રહ્યું જો.
અરે વાલ કેટલો મોટા આ વાલનું શાક.
અમારે વાલ ટમેટા ને જો અમારે બધું હવે ઘરની ખેતીમાં તો અમે મરચ.
આ મરચા, મરચા, આ જો મરચા, મરચા બળી ગયા બિચારા.
હા, જો અમારે મેડમ આવ્યા છે આ સર્વે કરવા બધું. આ છે આપણા ઘઉં. જો હા, હું શું છે? ક્યાં છે?
મરચા નજર લાગી ગઈ.
ક્યાં છે?
ટકો મરચા નજર લાગી ગઈ,
હા, હેમાંશુ એ જો મરચું દેખાડ્યું જો.
મરચા નજર લાગી ગઈ. ટકો જો અહીં છે, જો મરચા.
હા, એટલે મસ્તીનું મરચું કા.
જો કેટલા ટમેટા ઉગ્યા. જો તો, જો અહીં, જો આમ જો, આ જો ટમેટા,
હા હા,
જો તમને
જો અહીં કાસા કાસા ટમેટા. મમ્મી મને લાગે પકા પકાવા હાટુ તોડતા નથી.
જો અહીંયા જો કસા કસા.
પાક એટલે પાકવા તો દો પછી ખાવા જેવા થાય ને.
જો કેટલા છે તો વાલર નો ક્યાં છે વાલર? ઓલામાં હશે કા?
હા હા રે વાલો.
હાલ
તો ગાઈસ, આ બધું અમારું બકાલું જ છે. જો અહીંયા સુધી આ એક કેરો સ્પેશિયલ અમે બકાલાનો આવ્યો હતો, જેમ કે તમે જોવો જો.
જો આપણે ઠામડાની પેટી, ઠામડા ભર્યા છે અહીંયા,
હે,
ઠામડાની પેટી.
આને બધું દેખાઈ જાય છે.
જો લસણ બિચારી ડુંગળી દબી ગઈ.
હે, આ દવા નથી ને?
આ ઠામ ઓલું છે, લોટ બાંધવાનો, લોટ બાંધવાનો છે.
હે, વાડી હવે નાવાનું કા
આ ઠામડાની પેટી, આ મરચું, હળદર ને આમાં બધું હશે.
ખોલ ને પણ તું ઉર્વશીને આંખમાં માર દેતી નહીં બહુ બળો.
જો આ રીતે ઠામડા, જો
હા, જો ગાઈસ, અમારે પેટીમાં જો ઠામડા ને બામડા ને બધું રાખી દીધું છે અહીંયા, કારણ કે હવે હમણાં કોઈ આવતા નથી એટલે બધું હકેલીને મૂકી દીધું છે.
જો હવે દેવાતી નથી, દીદી હાથમાં છે તે
હે,
દેવાતી નથી.
હવે તો ઉર્વશી પકડીને બેઠી છે કે આનું કઈ નક્કી ન હોય કા બેટા નાખી
લાવ બોટલ મન દો આને તેડો, એટલે હું ઓલું શું કરું, દેવી દઉં કા દઈ દો.
કઈ મૂકી દીધું.
હા, બકાલામાંથી પગ દઉં માં. આ લ્યો ખુશી, એને ચાવી લ્યો,
તો ગાઈસ, જો આપણે પેટી બંધ કરી દીધી અને આપણી દેશી ચાવી જો લાકડાનું આમથી આમ ભરાઈ દેવાનું એટલે એ પેટી થઈ જાય બંધ.
તાળું છે.
અમારે જો મીડા છે પાછો સર્વે કરવા લાવો પાણીની બોટલ.
આ લ્યો
હેમાંશુ જો આ બકાલું ગોતે છે. હા હેમાંશુ, હલો આપણે શું જોવા જવાનું છે હવે?
મેથી
વાલ, આમાં વાલ ને એવું છે. હા
વાલોર જો મને ન ભાવે એવું. આ શું છે તો
ના, વાલ જ નહીં છે. હે, વાલરના જ વેલા છે.
જો ને કેટલા વાલોર ઉગ્યા છે પણ જો
હમ ઉર્વશી જો.
આ જો વાલોર છે, રીંગણા છે લાગે.
હમ હા.
જોજો ટકા નિરાતે નિરાતે હાલે નીચે જોતા જતો હેરું બેરું.
તો કાંઈ અમારે જો અહીંયા બધા બકાલું ને એવું બધું સર્વે કરવા નીકળ્યા છે.
જો મેથી હાલ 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 હાલ
આજ કેટલા ટાઈમ પછી વાડી આવ્યા છે, તો બધા ધાણા ને એવું જોવું હતું, આમ વાડી પાસે આટો મારવા જવું હતું, ઘઉં ને એવું બધું જોવાનું હતું.
જો એક રીંગણું. હાલ ની પપ્પા છે.
તો જો એ હજી અમારે પાછળ બધા જોવે જ છે, ગોતે છે હજી બકાલું. મળ્યું કાંઈ? હે,
નહીં, કઈ નો ચાલુ.
આ હું આ આ આ હું આ
શું છે ક્યાં? મરસી જ છે.
મરસી છે કા?
હા,
મને એવું લાગે નહીં
મરસી જ છે. તો મરસી નથી ખબર પડતી
નહીં મરસી તો ખબર પડે.
તો પછી
જો બિચારો વાંકો થઈ ગયો ભીંડો, જો જો બિચારો વાંકો થઈ ગયો.
ક્યાં? હે,
જો
ભીંડો ભીંડો એવો છે ગાઈસ. અમારે બકાલું, અમારે બધું બકાલું અહીંયા હવે પડ્યું છે થાવા, કારણ કે પાણી પાણી અત્યારે સિઝન છે.
ટકુ પગ દેમાં માથે.
આર્ય ધાણા લે.
એવા ધાણા નહીં, પાકેલા ધાણા નથી જોતા, કાચા ધાણા જોઈએ.
તો આ શું છે?
એવા ધાણા નહીં.
આ ઉપરથી લઈ લે એટલે કાસા જ થઈ જાય.
જો આવા નવા નવા ધાણા કે નહીં અટાણ તો છે, મમ્મી લઈ આવશે. બીજું હું આજે કઈ બનાવવું નથી ને?
હે, કાંઈ નથી બનાવવાનું. શું બનાવવાનું
નહીં, કંઈક નવીન બનાવવું હોય તો ધાણા તોડવા, નકર નથી તોડવા.
હવે? જો અહીંયા મેથી છે, આગળ લસણ વાવ્યું છે.
લસ ટકા તો અહીં ઉભો રે, તો અહીં ઉભો રે.
તો આપણે બધું આખો કેરો બકાલાનો છે. જો આ ધાણા છે, પછી આ મેથી વાવેલી છે ફાકી. પછી આ ન્યા ન્યા છે નવા ધાણા, જો તું રે ઊભી ને ન્યા.
ખબર હું ખોટા હું લઈ જવા.
હે વાહ, આ ભીનું છે પાયેલું પણ.
જો એ આ કેરે છે જો. ભલે ને ત્યાં ભલે ઉભો રહ્યો.
હાલ હેમાંશુ, હાલ આમ હાલ.
લસણના કેરા વાયા.
હા, આમાં વાવ્યું. આ ઘઉં વાવવા જ હું આવ્યો, પછી તેદુનો વાડીએ ન થાય વાજ આવ્યો. તો જો અમારે બધા ફૂલ ફેમિલી આવી ગયા છે વાડીએ. હા
હમ
હા, અને ઉર્વશીને અમારે જો આઠ મહિના થઈ ગયા ઉર્વશીને થયા એના.
વરાદીન થઈ ગઈ.
હે વરસ દિવસ ને હવે અમારે ઉર્વશી વરસ દિવસ ને થઈ ગઈ ને આજ પહેલી વાર વાડીએ આવી છે.
વરાદીની તઈ
તો આપણે હવે થોડુંક વાડી એને દર્શન કરી દઈએ. અમારે હેમાંશુભાઈ જો કેવા હાયલા આવે છે. શું થાય છે? શું કરશો? હું
હા હવે હું આગળ હું જઉં?
હાલશો?
હે હા, હવે આગળ હું જઉં?
હે
ખોટો જઉં.
હાલ,
ખારવાળા લુગડા થાય.
ખારવાળા લુગડા થાય હો સીણામાં. જો તો ગાઈસ, આ અમારા સીણા છે ભાઈ.
એ તો કોઈ ખારવાળા લુગડા થાય એટલે આગળ નથી જવું, ઓલા ના થાય.
જો અમારે જો બડીકો લઈને મળ્યા છે ગોતવા.
હાલો, કઈ નહીં બનાવું તો કોથમીર નથી લેવી.
હે
કઈ નથી બનાવું તો કોથમીર નથી લેવી. તો કાલ મમ્મી લેતા આવશે બકાલા ને વકાલા.
બનાવ હાંજે હું બનાવ? પપ્પા ગુવાર ને ભીંડો ને એવું લાવ્યા
ભીંડાનું કરી નાખ્યું
છે. હે, આપણે નથી ખાવાનું ભીંડા.
તો પછી
જો આપણે લીલું લસણ છે ગાઈસ.
ભજીયા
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 ભજીયા ખાવા બેટા? હે
તડકો લાગતો. હાલો હાલો,
હા કે તો હા કે
મને ખબર યાદ નથી. હાલો,
તમારે ઉર્વશી મળી છે રખડવા, મહેમાન છો અમારે મળ્યો છે રખડવા.
તડકો એને લાગે છે.
તો બસ ગાઈસ, આપણે વાડીએ તો આટો મારી લીધો આમાં બધી બકાલામાં બકાલામાં એમાં.
સાય લેવા જઈએ.
હજી અમારે એક ભાઈને ઘરે જવાનું છે, એટલે જો કે વાડીએ જ રહી છે.
હાલે માં લસણ તો ખૂંદી નાખ્યું બિચારો,
અમારે સહાય લેવા જવાનું છે. હે
લસણ ખૂંદી નાખ્યું.
તારો વજન એમાં લાગે?
હા, મેં નહીં, તમે બાપ દીકરો બે ઓલા જતા હો વાહે વાહે છે.
અમે કાંઈ નહીં, તારો વજન લાગે. હાલે
ફોનમાં ધ્યાન રાખો, માં અહીં જીવ જનાવર નક્કી ન હોય.
આમાં કાંઈ ન નીકળે.
હું ન નીકળે, કેટલી વખત નીકળે, ટકાઈ ફાડ્યો, ગાડી આડો પડ્યો તો કાટકા. શું હતું શું હતું રસ્તામાં?
તો બસ ગાઈસ, આપણે અહીંયા બધું કરી લીધું છે, ઓકે સર્વે કરી લીધું છે બધાએ. અને જો પાણી પાણી બોટલ ને એવું બધું લાવ્યા હતા.
ટકાનો શું ટકાનો ઓલો ફુગ્ગો બાય કેમ બાંધ્યો હતો? સાણિયા દેવ કર્યું એ જો
ત્યાં અમારા બકાલું બકાલું બધું જોવાઈ ગયું છે. અમે આટો મારવા જ આવ્યા હતા વાડીએ. હવે કેટલા ટાઈમ પછી આવ્યા નહોતા. જો આ બધા જો હા એ કીધું ના ઘેરે ઘેરે બેઠા હતા, મેં કીધું હાલો ને આટો મારી આવી.
શું પડી ગયું? લાઈમાં
સો બસ ગાઈસ, આપણે વિડીયો તો એટલો જ બનાવ્યો હતો, બરાબર.
હું પડી ગયું,
સ્પેશિયલ વાડીનો આપણે કેટલા ટાઈમ પછી વાડી આવ્યા હતા એ. તો હવે બકાલું બકાલું જોઈ લીધું છે, પાણી પાણી પીને બેહી ઘડીક અને પછી નીકળશું. અહીંયા ખેતરમાં આટો તો મારી લીધો, ધાણા ને સીના ને એવું અમે જોવા જ આવ્યા હતા, કારણ કે ઘણા ટાઈમ પછી જો આ હેમાંશુ ને ઉર્વશી ને એ બધા આવ્યા નહોતા, જો એની મજા આવે છે.
હું પડી જાય.
કોણ અહીંથી?
હેમંત
હાલો અહીંથી.
ખારવાળા લુગડા નહીં
ના ના, અહીંયા ઓલ બધા હાલી ગયા ને ખરી ગયું.
તેને લેતા જજો બે બેન.
હા હાલો હે, જો અમારે બધા હલાવે છે પાછળ.
હાલ હાલ દોડો મને.
તો બસ ગાઈસ, આપણે હવે આટલો જ વિડીયો, કારણ કે
મમ્મી કહેતા હતા કોક કોક સણા ઓલો હું વાહ હું સણામાં હોય તો નીંદતા આવજો. લ્યો આ નીંદી નાખ,
શું નીંદવાનું.
નીંદવાનું કોક કોક બાકી છે
હા, એક ખડ દેખાણો તો ગાઈસ કે કે આપણે નીંદી નાખીએ.
નીંદી નાખ.
હોટી મારીને કે નીંદવાનું કીધું, નીંદાય તો ગયું તું પહેલેથી.
જો આ રહી ગયું, કોક કોક રહી ગયું, જો કોક કોક રહી ગયું, નીંદી નાખ્યો.
હે,
હાલો
એક કામ કર, ઉર્વશીને મૂકી દે, લાગડે તાર બધું નીંદી દે.
સણા ને વણા ને બધા જાય.
હા, તો બસ ગાઈસ, વિડીયોને આપણે અહીંયા સુધી જ રાખશું, કારણ કે આપણે આવી ગયા છીએ સાંજે, તડકો લાગ્યો ધોમ. જો હજી બધા હેલા જ આવે છે, કારણ કે ઠેઠ અમે આમ સુધી આટો મારવા ગયા હતા.
થાકી ગયા બાપ,
હે લ્યો, હજી તો ખેતીમાં કામ કરવાનું
થાકી ગયા. ખેતીમાં કામ કરી લીધું, હવે કઈ કરવું જ નહીં રાખે.
અમારે. જો હેમંત વાહન વાહન હવે ઓટી નાખ દે બેટા. હા હાલ્યો, પાણી પાણી પી લ્યો.
ખેતીમાં કામ કરી લીધું અમે, કેટલા વરસ કર્યું અમે.
હલો, પાણી પાણી
હે
પાણી પાણી પી લો.
જો મીડા છે પાણી પાણી પીવા ગાઈસ.
હલો, બૂટ કાઢી લો, હવે
બૂટ હે
કાઢી લેવાનું.
કેમ બૂટ કાઢી નાખવાના?
થાકી ગયા.
કાકલા થાકી ગયા બૂટ પહેરતા પહેરતા.
લે આ લે, પછી આમાં પગમાં વાગશે બેટા,
હમ
આમાં કાંટા વાગે. જો અમારે ઉર્વશી બેન પણ પાણીના તરસા થઈ ગયા છે. હે
આ આપણી હોટી છે.
હાલે હેમાંશુ ગિલાસ લે.
જો મોટો બધો ગ્લાસ છે. જો કાં મજા આવી ને દીદી? હા દીદી, મજા આવી ને બેટા?
જય માતાજી.
લાઈક કરજો,
દીદી કદે
લાઈક કરજો, શેર
શેર કરજો,
દીદી કા
કરજો,
ચેનલને સબસ્ક્રાઈબ કરજો
ચેનલને લાઈક કરજો.
અને મળીશું નવા બ્લોગમાં, નવા વિડીયોમાં. કે
નવા વિડીયોમાં કરશું.
જો આને રોવરાઈ દીધી. જો જો જો.
નહીં, પપ્પાને ખવાય. મમ્મા કાંઈ ખબર? પપ્પા કા પપ્પા કા
મોઢું મારતા ને છોકરાને અડસો.
અને જાત
લે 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 લે.
લે લે લે,
એને બહુ પકડ લેવા.
તું પકડ લે ને પણ આમ પકડી લેવા દીદી. કેમ પકડ? આમ પકડી લઈ જા, આવશે આવશે, કરતો કરતો પકડી લે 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 લે.
કાકા લઈ લો.
હા, પકડ લે.
મારીએ થોડો. આજે ગલો આજે આજે.
દીદી.
તો ફાઇનલી ગાઈસ, અમે બધે આટો મારી લીધો છે ને હવે અમે જઈએ છીએ ઘરે, કારણ કે આ સુંદરી ભૂલી ગયા હતા લેવાની, તો લેતો જાઉં છું. અને હવે જો આ બધા ઘરે જવા માટે તૈયાર થઈ ગયા છે. આખા ખેતરમાં આ અમારું આખું ખેતર છે અહીંથી. આ ટીના ધાણા ઓલા પણ અમે બેઠા હતા. આ ટીના અને આપણી ગાડી ઓલા ગામ આવ્યા કઈ તમે દેખાતા છે, ન્યાય હજી જોવે છે. તો બસ ગાઈસ, હવે આપણે મળીશું સીધા ઘરે, કારણ કે આપણે વ્લોગની સ્ટાર્ટિંગ કરી હતી વાડી આવી, વાડી આવ્યા હતા આટો મારવા. આટોને એવું મારી લીધું, બધે બધે જોઈ લીધું, બધું શીખાઈ ગયું, ઓલા શીખાઈ ગયું હું દેખાડી દીધું. ઉર્વશીને પહેલી વાર લાવ્યા હતા. જો હે ને, તમે નહીં દેખાતા હોય, બહુ આગા હે. તો બસ ગાઈસ, આપણે વિડીયોને ખતમ કરી દઉં, કારણ કે આપણે જવાનું છે ઘરે. તો ઘરે પણ મોડું થઈ ગયું, હવે ઉર્વશીની બે રહેતા નથી. તો I hope guys કે તમને વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. હવે અમે જઈશું ઘરે. તો બસ ગાઈસ, મળીએ નવા બ્લોગમાં. બાય બાય, જય માતાજી.